વડોદરા શહેરમાં આવેલી ઐતિહાસિક ઇમારતોની માહિતી લોકોને મળી શકે તે માટે યોજાઈ હેરિટેજ વોક. વડોદરા શહેરમાં આજે યોજાઈ કોઠી સેક્ટર હેરિટેજ વોક. શહેરમાં આવેલી ઐતિહાસિક ઇમારતોની માહિતી લોકોને મળી રહે તે માટે હેરિટેજ વોકનું આયોજન કરવામાં આવ્યું હતું. આજની પેઢીના યુવાનોને વડોદરાના ઐતિહાસિક ધરોહરથી માહિતગાર કરવા માટે હેરિટેજ વોકનું આયોજન કરવામાં આવ્યું હતું. રાજા રજવાડા, મુગલ શાસન અને ત્યારબાદ ગાયકવાડના સમયની ઐતિહાસિક ઇમારતો તથા જગ્યાઓની માહિતી આપવામાં આવી હતી. ડોક્ટર શ્રીનિવાસ સોલાપુરકરે હેરિટેજ વોકમાં ઉપસ્થિત લોકોને વડોદરાના ઇતિહાસથી માહિતગાર કર્યા. વિધાનસભાના મુખ્ય દંડક અને રાવપુરાના ધારાસભ્ય બાલકૃષ્ણ શુક્લ પણ આ હેરિટેજ વોકમાં જોડાયા હતા. વડોદરા શહેરની જૂની કોઠી બિલ્ડિંગ, જય સિંગરાવ લાઇબ્રેરી, તાંબેકરનો વાડો સહિત વિવિધ ઇમારતોની મુલાકાત લેવામાં આવી.
વડોદરાને જ્યારે આપણે ગુજરાતની સાંસ્કૃતિક રાજધાની કહીએ છીએ અને વડોદરાના તમામ નાગરિકો વતી વડોદરા શહેરને ક્રિએટિવ હેરિટેજ સિટીનો યુનેસ્કો ખાતે દરજ્જો મળે તે માટે થઈને જ્યારે પ્રયત્નો ચાલી રહ્યા છે, ત્યારે વડોદરાના જ પોતાના ટૂર ગાઈડ દ્વારા આ પ્રકારના હેરિટેજ વોકનું આયોજન કરવામાં આવે છે. ગયા પખવાડિયામાં માંડવી ખાતે ચંદ્રશેખર પાટીલજી દ્વારા આ પ્રકારનું આયોજન કરવામાં આવ્યું હતું અને જે સોલાપુરકરજી દ્વારા આ આયોજન કરવામાં આવ્યું છે. ખાસ તો આ બંને ટૂર ગાઈડનો, જે અધિકૃત ટૂર ગાઈડ છે વડોદરા કોર્પોરેશનના, તેમનો આભાર માનું છું. અને સાથે સાથે આપ જોઈ રહ્યા છો કે એવા નાગરિકો આવ્યા છે કે જેઓ વડોદરામાં હમણાં જ વસતા થયા છે અથવા વર્ષોથી વડોદરામાં રહે છે. તમામ લોકો આ જ્યાંથી પણ એમને ખબર પડી, સોશિયલ મીડિયા દ્વારા ખબર પડી, વોટ્સએપ ગ્રુપ દ્વારા ખબર પડી, એ બધા આવ્યા છે. તો સૌપ્રથમ તો તમામનો ખૂબ આભાર માનું છું અને સાથે સાથે આગામી દિવસોમાં જ્યારે પણ આ પ્રકારના હેરિટેજ વોકનું આયોજન થાય ત્યારે આપના વિસ્તારના તમામ યુવાનો ખાસ કરીને જોડાય, બહેનો જોડાય, એ માટે આપણે આયોજન કરીએ, જેથી કરીને વડોદરાની પોતાની જે આગવી ઓળખ છે તેનાથી આપણે બધા માહિતગાર થઈએ.